નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના ગોપીપુરા ગામના ભીખાપુરા ફળિયામાં એક જ ગામ અને એક જ ફળિયાના યુવક અને યુવતીએ પોતાની મરજી પ્રમાણે પ્રેમ લગ્ન કરી લેતા યુવતીના પરિવારજનોએ છેલ્લા એક વર્ષથી યુવક અને યુવતી તેમજ યુવકના પરિવારને ગામમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ અંગે તારીખ 30/5/2025ના રોજ યુવકના પિતાનું મૃત્યુ થતાં યુવતીના પરિવારજનોએ તેમના ઉપર દબાણ કરી અને યુવકના પિતાના અગ્નિ સંસ્કાર પણ એ ગામના સ્મશાનમાં કરવા દીધા ન હોવાના પણ આક્ષેપો યુવતી અને યુવકનો પરિવાર લગાવી રહ્યા છે. અને ત્યારબાદ પણ આ યુવકના પરિવારે પોતાના પિતાના અગ્નિ સંસ્કાર હાલોલના સ્મશાન ગૃહની અંદર કરવા મજબૂરીમાં કરવા પડ્યા હતા તેવું જાણવા મળ્યું છે. આ અંગે યુવતીએ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટર તેમજ ડીવાયએસપી હાલોલ અને પોલીસ ઇન્સ્પેક્ટર હાલોલ નાઓને લેખિતમાં રજિસ્ટર એડીથી ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું છે.
રમેશાબેન દિલીપભાઈ છે. મારું ગામ ભીખાપુરા, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. મારી જાતેથી કોર્ટ મેરેજ કર્યા છે અને મારા ઘરવાળાને મંજૂરી નથી, અમને ઘરમાં પહેવા દેતા નહીં. અને મારા પપ્પા છે, અમારા કુટુંબના છે બધા.
શું કહે?
એવું કહે કે આ બાજુ આવવાનું નહીં, આ બાજુ ફરવાનું નહીં, એવું બધું કહે છે. હમણાં મારા હવે 30 તારીખે મારા સસરા મરી ગયા તો હું તો નહીં જઈ, હું કેમ કે ગર્ભવતી છું એટલે હું નહીં જઈ, પણ મારા ઘરવાળા ગયા હતા તે પણ ગામમાં હરગાવા નહીં દીધા, કંઈ નહીં. અમે હાલોલમાં એવું અંતિમ સંસ્કાર કર્યા એમના, પણ ત્યાં બી જોવાયેલા અને દેખેલા એટલે તોય તઈ બીથી બધા મારવાયેલા 20-25 જણા મારા ગામમાંથી, મારા ઘરના. અમે પોલીસને બી જાણ કરી હતી રાતે, અમને બધા મારવા આવ્યા તો અમારે કઈ આગળ થાય અમારું તો સારું એમ, કેમ કે કશું રવા નહીં દીધું. અમારા જોડેથી પૈસા બી હતા, રકમ હતી, બધું લઈ ગયા. મારા ઘરવાળાને નોકરી કરવાનું બી એ નહીં, કેમ કે એનું લાયસન્સ હતું તે બી લઈ ગયા કાઢીને, અને અમારા ડોક્યુમેન્ટ હતા તે બી બધું લઈ ગયા છે.
પરમાર અલ્પેશભાઈ અર્જુનભાઈ મારું નામ છે. તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ, ભીખાપુરા ફળી મારું ગામ છે. ત્યાં અમારી છોકરી પ્રેમ લગ્ન હતા. હું કોર્ટ મેરેજ રજિસ્ટર કર્યું છે અને હું એક વર્ષથી બહાર રહીએ છીએ અમે, અને મારા બાપા પણ બહાર રહીએ છીએ. એક વર્ષથી અમને મય જવા દેતા નથી ગામમાં. અને હું મારા બાપે 30 તારીખે ઓફ થઈ ગયેલા છે, તે હું ગામમાં અગ્નિ સંસ્કાર કરવા નહીં દીધો અને હાલોલમાં અગ્નિ સંસ્કાર કર્યો છે અમે. અને કોરી પર અમે રહીએ છીએ ત્યાં આગળ આવીને હુમલો કર્યો 25-30 જણાએ આવીને રકમ ને પૈસાને એવું બધું લઈ ગયેલા છે અને ધમકીઓ એવું બધું આપી છે કે મારી દેવાની. કલેક્ટર સાહેબને આટલું મારે કહેવું છે કે આટલી મારી અરજી સ્વીકારે. જે છોકરીના મા બાપ છે અમને ગામમાં રહેવા દેતા નહીં, અમે બહાર રહીએ છીએ, અમને બહુ ત્રાસ આલે છે.